આવું આરામદાયક જીવન કોને ન ગમે? લોકો પૈસા માટે ઘણું બધું કરે છે, પરંતુ મારા હાથમાં એક એવી વસ્તુ હતી જે એક ક્ષણમાં મારી બધી સમસ્યાઓ અને ગરીબીનો અંત લાવી દેતી હતી. પરંતુ તે કામ થોડું કઠિન હતું. આ કારણસર હું તે કરવા વિશે થોડું વિચારી રહી હતી. થોડા દિવસોથી મારા સપનામાં સોનાથી લદેલી એક મહિલા મારી સામે આવતી અને કહેતી, અંજલિના લગ્ન કરાવી દે, તમારી બધી ગરીબીનો અંત આવશે. પણ ચિંતાની વાત એ હતી કે અંજલિ મારી નાની દીકરી હતી અને તે પણ ઘણી નાની હતી, જે ના સમજ હતી અને અજાણ હતી. છેવટે આટલી નાની ઉંમરે હું તેના લગ્ન કેવી રીતે કરી શકું? જો મારી મોટી દીકરી નેહાના લગ્ન કરવાના હોત તો મેં કોઈ પણ વિલંબ કર્યા વિના તે કરાવી લીધા હોત, કારણ કે તે મોટી હતી અને તેની ઉંમર પણ 19 વર્ષની હતી. રાત વીતી ગઈ હતી. જ્યારે સવાર પડી ત્યારે હું દરરોજની જેમ સ્નાન કરવા બાથરૂમમાં ગઈ તો મને એક વિચિત્ર અવાજ સંભળાવા લાગ્યો અને તે મારી પોતાની દીકરીનો અવાજ હતો જે રૂમમાંથી આવી રહ્યો હતો. હું મારી દીકરીના રૂમમાં દોડતી ગઈ. જ્યારે હું રૂમમાં ગઈ ત્યારે મેં જોયું આકાશ દર્દથી પલંગ પર સૂતો ચીસો પાડી રહ્યો હતો. તેની આટલી ખરાબ હાલત જોઈને હું ડરી રહી હતી. મેં કહ્યું, શું થયું મારા દીકરા, મારી જાન આકાશ? તે કશું બોલી શકતો ન હતો. તેની આંખોમાંથી માત્ર આંસુ વહી રહ્યા હતા. ઘણી કોશિશ કર્યા પછી તેને કહ્યું કે માં, મને હંમેશા ખૂબ જ દુઃખ થાય છે, પણ હું તમને કહેતો નથી, કારણ કે મને ખબર છે કે ઘરની પરિસ્થિતિ સારી નથી. અત્યારે મારી બે બહેનો ઘરે છે, પણ આજે હું તમને કહું છું, તમે ભગવાનને પ્રાર્થના કરો કે હું જલ્દી સાજો થઈ જાઉં અથવા ભગવાન મને તેની પાસે બોલાવી લે. આ પીડા અસહ્ય છે. મેં કહ્યું, ભગવાન ના કરે તને કંઈ થાય દીકરા. મારા દીકરા આકાશના મેડિકલ ચેકઅપ કરાવ્યા પછી ખબર પડી કે તેની બંને કિડની બગડી ગઈ છે અને તેને એક મહિનામાં તેની કિડની સાફ કરાવવી પડતી અને આ બધાનો ખર્ચ એટલો વધી જતો કે અમારે ક્યારેક ભૂખ્યા પેટે સૂવું પડે છે. પરંતુ આ વખતે તેની કિડની 2 મહિનાથી સાફ ન થઈ હતી. અમારી પાસે પૈસા ન હતા, જેના કારણે આકાશને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સાંજે આકાશના પપ્પા આવ્યા ત્યારે મેં હાથ જોડીને કહ્યું, તમે ગમે ત્યાંથી પૈસાની વ્યવસ્થા કરો, મારા દીકરાની હાલત ખરાબ થઈ રહી છે. આ બધું સાંભળીને મારા પતિની આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું, મમતા, મને કંઈ સમજાતું નથી. હું શું કરું? હું કોની સામે હાથ લંબાવું? એવું કોઈ નથી કે જેની પાસેથી આપણે આશા રાખી શકીએ, કારણ કે હું પહેલેથી જ એટલો કર્ઝમાં છું કે હું બીજા કોઈને કશું કહી પણ શકતો નથી. આકાશના પિતા પણ તેમની જગ્યાએ સાચા હતા, કારણ કે તેઓ પોતે મુશ્કેલીથી ઘર ચલાવતા હતા. દરરોજ હું મારા પુત્ર માટે ભગવાન પાસે રડી રડીને પ્રાર્થના કરતી. એક વખત ફરી એ જ સ્ત્રી મારા સપનામાં આવી અને કહેવા લાગી, તમે તમારી હાલત શું કરી નાખી છે અને તમે તમારા દીકરાની હાલત સુધારવા પણ સક્ષમ નથી. તમારી બધી સમસ્યાઓનું સમાધાન અંજલિના લગ્નમાં જ છે. તેના લગ્ન કરાવો અને બધી ગરીબી દૂર થઈ જશે. પછી હું જાગી ગઈ. હું ડરી ગઈ. મારા પતિએ પૂછ્યું, શું થયું મમતા? મેં કહ્યું, અંજલિના લગ્ન માટે છોકરો શોધો. મેં આજે આ નિર્ણય લીધો છે. મારે મારા પુત્ર માટે અંજલિના લગ્ન કરાવી દેવા જોઈએ. મારા પતિએ કહ્યું, હા, ટેન્શન ન લે, મેં નેહાના લગ્ન વિશે વાત કરી છે. તેથી જ મેં કહ્યું, હું નેહા વિશે વાત નથી કરી રહી, હું અંજલિની વાત કરું છું. મારા પતિએ કહ્યું, મમતા, તારું મગજ તો ઠીક છે ને? મેં કહ્યું, જુઓ, ભલે ગમે તે થાય, હું મારી દીકરી અંજલિના લગ્ન વહેલામાં વહેલી તકે કરાવવા માંગુ છું. મારા પતિએ કહ્યું, મમતા, તે વિચાર્યું પણ છે? આ બધું શું બોલે છે? અંજલિ હજુ ઘણી નાની છે, તે લગ્નને લાયક નથી. મેં કહ્યું, મને ખબર નથી, મારે તેના લગ્ન કરવા છે. મારા પતિએ પૂછ્યું, શું થયું છે કે તમે તમારી મોટી દીકરી નેહાને છોડીને અંજલિની પાછળ પડી ગયા છો? શું અંજલિએ કોઈ ભૂલ કરી છે જે તું મને જણાવતા ડરે છે? ત્યારે મેં કહ્યું, અરે અંજલિ તો નિર્દોષ છે, તે કંઈ પણ ખોટું કરી શકે નહીં. પછી મેં તેમને મારા સ્વપ્ન વિશે બધું કહ્યું. જે સાંભળી મારા પતિ કહેવા લાગ્યા, હું આવી વાતોમાં માનતો નથી, એટલા માટે તમે તમારા સપના તમારી પાસે રાખો. અમે અમારી મોટી દીકરીના લગ્ન કરાવી દઈશું અને તે પછી જ્યારે મને લાગશે કે અંજલિ લગ્ન માટે લાયક બની ગઈ છે ત્યારે અમે તેના પણ લગ્ન કરાવી દઈશું. હું શાંત થઈ ગઈ અને સમજી ગઈ કે મારી વાત કોઈ માનશે નહીં. આકાશની હાલત ખૂબ ખરાબ બની રહી હતી, પરંતુ હજુ સુધી પૈસાની વ્યવસ્થા થઈ ન હતી. ડૉક્ટરે સ્પષ્ટ કહ્યું હતું કે આકાશની વહેલી તકે સારવાર કરાવો, નહીંતર તેને કોઈ નહીં બચાવી શકે. આ સાંભળી મારા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તેમ લાગતું હતું. આકાશની હાલત દિવસે ને દિવસે બગડતી જતી હતી. આ બધી પરિસ્થિતિ જોઈને એક દિવસ મારા પતિ મારી પાસે આવ્યા અને બોલ્યા, મમતા, શું તને ખરેખર એવા સપના વારંવાર આવે છે? એવું ન થાય કે અમે અમારા દીકરાની સારવાર માટે અંજલિની જિંદગી બરબાદ કરી નાખી. હું આ બિલકુલ સમજી શકતો નથી કે અંજલિના લગ્નથી આપણી સમસ્યાઓનો અંત કેવી રીતે આવશે. પછી હું રડવા લાગી. મેં કહ્યું, તે મને ખબર નથી, પણ હું તે સ્ત્રીને રોજ રાત્રે જોઉં છું. મારા પતિએ કહ્યું કે ઠીક છે, તમે તમારા સંબંધીઓ સાથે વાત કરો, હું પણ મારી જગ્યાએ વાત કરું છું. હું જાણતી હતી કે તે આ બધી વાતો ખૂબ જ લાચારીથી કહેતા હતા, કારણ કે તે અંજલિને ખૂબ પ્રેમ કરતા હતા. પરંતુ ક્યારેક વ્યક્તિ એટલો લાચાર બની જાય છે કે તે સમસ્યાઓના કારણે કંઈ પણ કરે છે. અહીં મેં મારા પરિચિતોને ફોન કરીને અંજલિના લગ્નની વાત કરી હતી. મારી વાત સાંભળીને તે પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને કહેવા લાગ્યા કે તમને આટલી નાની દીકરીના લગ્ન કરવાની જરૂર કેમ પડી? હું દરેકને શું જવાબ આપતી? મેં બસ કોઈ બહાનું કાઢ્યું અને વિચારી રહી હતી કે મારી દીકરી ખબર નહીં બીજે કેમ રહેશે, તેના સાસરિયાઓ કેવા મળશે અને તેને કોઈ કામ કેવી રીતે કરવું તે પણ ખબર નથી. અચાનક એક રાત્રે લગભગ 11 વાગ્યે અમારા ઘરના દરવાજે કોઈ આવ્યું. મેં દરવાજો ખોલ્યો તો સામે લાલ રંગની કાર ઊભી હતી. તે કારમાંથી એક મહિલા બહાર આવી અને મારી પાસે આવી અને પૂછ્યું, શું તમારા ઘરમાં લગ્ન માટે પુત્રી છે? અને તે ખૂબ જ અમીર પરિવારની હોય તેવું લાગતું હતું. મેં કહ્યું, હા. તેને કહ્યું, મને ખબર છે, મને વારંવાર કહેવામાં આવતું હતું કે પુત્રવધુ તમારા ઘરથી લાવો. કોઈએ મને કહ્યું છે કે તમે ખૂબ જ શરીફ અને દયાળુ વ્યક્તિ છો, તેથી જ હું પોતે સંબંધ લાવી છું. પછી મેં ભગવાનનો આભાર માન્યો અને હવે મને ખાતરી હતી કે મારું સ્વપ્ન સાચું છે. મેં કહ્યું કે મારે બે દીકરીઓ છે, તમે જુઓ. મેં કહ્યું, અંજલિ અને નેહા બંને અહીં આવો. તો તે મહિલા કહેવા લાગી, અંજલિ તો મારી દીકરીનું પણ નામ છે. જ્યારે તે સ્ત્રીએ મારી બંને દીકરીઓને જોઈ ત્યારે તે કહેવા લાગી, મેં તમારી બંને દીકરીઓને મારા દીકરા સાથે પરણાવી દીધી હોત, પણ મારે એક જ દીકરો છે. જો તમને કોઈ વાંધો ન હોય તો હું તમારી દીકરી અંજલિના લગ્ન મારા પુત્ર સાથે કરાવવા માંગુ છું. મારો પણ એ જ વિચાર આવ્યો. મેં કહ્યું, ઠીક છે. તેને હવે આવતા અઠવાડિયે લગ્ન નક્કી કર્યા. મેં છોકરાને જોયા વિના હા પાડી દીધી હતી. સાંજે જ્યારે મારા પતિ આવ્યા ત્યારે મેં તેને બધું કહ્યું અને તેને કહ્યું કે ઠીક છે. પછી મેં અંજલિને તેના લગ્ન વિશે કહ્યું. તે ખૂબ જ ખુશ થઈ ગઈ. તે કહેવા લાગી, માં, હું હવે નવા કપડાં અને સેન્ડલ પહેરીશ, કેટલી મજા આવશે. મેં તેની વાત ખુશીથી સ્વીકારી લીધી, પણ હું અંજલિથી છુપાઈને ખૂબ રડતી. આ બધું જોઈ નેહા ગુસ્સે થઈ ગઈ અને બોલી, માં, અંજલિ હજી બહુ નાદાન છે. તમે તેને કપડાં ચપ્પલની લાલચ આપીને મનાવવાનો પ્રયાસ કરો છો, પરંતુ જ્યારે વાસ્તવિકતા બહાર આવશે ત્યારે તે ઘર છોડીને કાયમ માટે જતી રહેશે, તો પછી તેનું શું થશે?
માં, અંજલિ હજુ બાળક છે, તેને વિદા કરી તું પણ ખુશ નહીં રહી શકે. હવે અંજલિના લગ્નને માત્ર એક જ દિવસ બાકી હતો. તે પાગલ એક એક કલાકની ગણતરી કરી રહી હતી, પણ તેને ખબર નહોતી કે લગ્ન પછી તેનું આ ઘર કાયમ માટે અજાણ્યું બની જશે. અંજલિના લગ્ન થઈ ગયા અને વિદાય થઈ ગઈ. લોકો ઘણી વાતો કરતા હતા કે એમાં કદાચ અંજલિનો વાંક હશે, તેથી જ તેઓ આટલી નાની ઉંમરે તેમની પુત્રીને વિદાય આપી રહ્યા છે. અહીં આકાશ થોડા દિવસોથી હોસ્પિટલમાં દાખલ હતો. અંજલિના ગયા પછી અમે આકાશની હાલત જોઈને ખૂબ જ ચિંતિત હતા. ત્યારે નેહાએ કહ્યું, માં, મને લાગે છે કે તમે ભાઈ માટે અંજલિના બાળપણનું ગળું દબાવી દીધું. તમે લગ્ન પહેલાં છોકરાને જોયો પણ નથી. તે તો સારું છે કે ભગવાનનો શુક્ર છે કે બારાત સમયે છોકરો જોયો તે નાનું હતું. જો તે 50 વર્ષનો હોત તો શું થયું હોત કે તમે તમારા દીકરાના જીવન ખાતર તમારી દીકરીઓનું જિંદગી બરબાદ કરો છો. મેં નેહાને ગળે લગાવી અને રડવા લાગી. મેં કહ્યું, મા માટે દીકરો અને દીકરી બધું એક છે, પણ મને એક બાળકનો જીવ બચાવવા માટે આ કરવું પડ્યું. ત્યારે અચાનક મધ્યરાત્રિએ એવું લાગ્યું કે જાણે કોઈ અમારા દરવાજા પર છે. મેં દરવાજો ખોલ્યો તો એક બેગ દરવાજા પર પડેલી હતી. હું નર્વસ થઈ ગઈ કે આમાં શું હોઈ શકે. જ્યારે મેં તેને ખોલ્યું ત્યારે મારું મોં ખુલ્લું જ રહી ગયું. હું ઝડપથી તે બેગ રૂમમાં લઈ આવી અને પૈસા ભરેલી બેગ મારા પતિને બતાવી. અમે બંને પૈસા જોઈને સતબત થઈ ગયા અને પૈસા ગણી રહ્યા હતા, પરંતુ એટલા પૈસા હતા તે અમે બંને ગણી શકતા ન હતા. પછી અમે બંને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. પણ મને તે સ્ત્રી યાદ આવી રહી હતી જે મારા સપનામાં આવતી હતી. થોડા દિવસ પછી અમે અમારા દીકરાની કિડનીનું યોગ્ય ઓપરેશન કરાવ્યું અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવીને નવી કિડની લગાવી. હવે અમારી ગરીબી ખત્મ થઈ ગઈ હતી અને હવે અમે ખુશ હતા. પણ હવે અમને અંજલિ યાદ આવવા લાગી. આકાશની હાલત જોઈને અમે અંજલિને લગભગ ભૂલી જ ગયા હતા, પણ હવે બધું બરાબર હતું અને હું અંજલિને ખૂબ જ મિસ કરવા લાગી હતી. થોડા દિવસો વીતી ગયા. મને દરવાજા પર લાગ્યું કોઈ આવ્યું છે. મારી દીકરી અંજલિ આવી ગઈ હોય એવું લાગ્યું. મેં ઝડપથી દરવાજો ખોલ્યો અને ત્યાં એક પાગલ છોકરી ઊભી હતી. તેને કહ્યું, તમે તમારી જે દીકરીના લગ્ન કર્યા તેને બચાવો. હું તેની વાતથી ડરી ગઈ અને કહ્યું, તું કોણ છે અને આ બધું શું બોલે છે, શું થયું છે? તેણે મારી દીકરી વિશે કંઈ કહ્યું નહીં અને ત્યાંથી જતી રહી. તેમની આ વાતો સાંભળીને હું મરી રહી હતી.
હવે મને અંજલિની ચિંતા થવા લાગી. મેં મારી દીકરીને જાણ્યા વગર શા માટે પરણાવી દીધી? હું તેને મળવા માંગતી હતી, પણ મને તેના સાસરિયાના ઘરનું સરનામું પણ ખબર ન હતું. હું ચૂપચાપ રડવા લાગી. પછી નેહાએ મને પૂછ્યું, શું થયું માં? પણ હું હવે ભાંગી પડી હતી. હું તેને કેવી રીતે કહી શકું કે હું તેના સાસરિયાના ઘર વિશે કંઈ જાણતી નથી? પણ આ વાત ક્યાં સુધી હું પોતાના દિલમાં રાખતી. મેં નેહાને આખી વાત કહી. પછી મારી વાત સાંભળીને તે ડરી ગઈ. થોડા સમય પછી તેણે મારો મોબાઈલ લીધો અને કહ્યું કે અંજલિની સાસુ તેના લગ્ન પહેલાં આ નંબર પર કોલ કરતી, તેને કોલ કરો, તેમનું સરનામું પૂછો. મેં અંજલિની સાસુ સાથે વાત કરી તો તેણે કહ્યું, ટેન્શન ન લો, હું કાર મોકલી રહી છું. તેમની વાત સાંભળીને મને થોડી રાહત થઈ. બીજા દિવસે સવારે એક ડ્રાઈવર કાર લઈને આવ્યો અને હું કારમાં બેસીને અંજલિના સાસરે ગઈ અને ત્યાંનો નજારો જોઈને હું ચોંકી પર ગઈ. તે આટલા મોટા ઘરમાં રહેતી હતી અને જ્યારે હું આવી ત્યારે મને જોઈ તે ખુશ થઈ ગઈ. તેને કહ્યું, માં, તમને ઘણા દિવસો પછી જોઈને આનંદ થયો. મેં તેનો વિચાર પણ નહોતો કર્યો કે મારી દીકરી અંજલિ ઘણી મોટી થઈ ગઈ છે. હું વિચારતી હતી કે અંજલિ મને જોઈને રડવા માંડશે અને ઘરે જવાની વાત કરશે, પરંતુ આવું કંઈ થયું નહીં. તેની સ્ટાઇલ પણ તેના સાસુ જેવી જ થઈ ગઈ હતી. તે એક અમીર ઘરની માલકીન બની ગઈ હતી. તે વારંવાર નોકરોને કહી જમવાનો ઓર્ડર આપતી. હું મારી દીકરી પાસે બેઠી, તેની સાસુ પણ ત્યાં જ બેસી રહી. તેને જોઈને હું સમજી ગઈ કે મારી પુત્રી અહીં ખુશ છે. કોઈક રીતે હું તે પાગલ છોકરીના શબ્દોથી પ્રભાવિત થઈ ગઈ હતી અને હું શું વિચારી રહી હતી, પરંતુ તે સારી બાબત હતી. અંજલિને જોઈને હું ખૂબ જ ખુશ થઈ. ઘરે પહોંચ્યા પછી મેં નેહાને બધી વાત કહી. જ્યારે મેં તેને કહ્યું ત્યારે તે પણ ખૂબ ખુશ થઈ ગઈ અને કહ્યું, માં, હું માની શકતી નથી કે અમારી અંજલિ આટલી મોટી થઈ ગઈ છે. પણ બીજે દિવસે સવારે તે પાગલ છોકરી દરવાજા પાસે આવી અને કહેવા લાગી, તમારી દીકરીને બચાવો. મેં તેને ત્યાંથી ભગાડી દીધી, પણ મારું હૃદય ફરી એકવાર ચિંતિત થઈ ગયું કે આવું કેમ થઈ રહ્યું છે. ત્રીજા દિવસે સવારે ફરી એવું જ થયું. એ પાગલ છોકરી આવીને કહેવા લાગી, તમારી દીકરીને બચાવો. હવે તે દરરોજ આવતી હતી. હવે હું અંજલિ માટે પરેશાન થવા લાગી. મેં ફરી એકવાર અંજલિના સાસુને ફોન કરવાનું વિચાર્યું, પણ પછી હું અંજલિને જાણ કર્યા વિના તેના ઘરે પહોંચી ગઈ. પણ સામેનું દ્રશ્ય જોઈને હું લગભગ જીવ ગુમાવી બેઠી હતી.
કારણ કે અંજલિની સામે પૈસાની ઘણી થેલીઓ રાખવામાં આવી હતી. મને જોતાની સાથે જ તે દોડીને મને ગળે લગાડી અને રડવા લાગી અને કહ્યું, માં, મને તમારી સાથે લઈ જાઓ, હું અહીં મારા ઘરમાં તડપી રહી છું. મેં અંજલિનો હાથ પકડ્યો. જ્યારે હું તેને સાથે લઈ જવા લાગી ત્યારે સિક્યોરિટી ગાર્ડ ત્યાં આવ્યો અને તેણે અમને રોક્યા અને તેને અંજલિની સાસુને ફોન કર્યો. મેં પણ પોલીસને બોલાવી લીધી હતી અને તેની સાસુ ઘરે પહોંચે તે પહેલાં પોલીસ પહોંચી ગઈ હતી. પછી અંજલિએ રૂહ કાપી જાય એવું સત્ય કહ્યું કે જ્યારથી મને આ ઘરમાં લગ્ન કરી લાવવામાં આવી છે, મેં મારા પતિને પણ જોયા નથી. કમલાબાઈ એટલે કે મારા સાસુ અહીં રોજ નવા લોકો સાથે મને મળાવે છે અને વાત કરાવે છે અને લોકોને કેવી રીતે મળવું અને તેમની સાથે વાતચીત કરવી તે જણાવે છે, કેવી રીતે જમવું પીવું તે સમજાવે છે. દરરોજ તે મને હોસ્પિટલ લઈ જતી અને એવી દવાઓ આપતી જેના કારણે મારું શરીર ફેલાવા લાગ્યું છે. મેં થોડા દિવસ પહેલાં કમલાબાઈને વાત કરતાં સાંભળી હતી કે તે માસૂમ અને નાની છોકરીઓના લગ્ન નાના છોકરાઓ સાથે કરાવશે અને પછી તે ગરીબ છોકરીઓના ઘરે ઘણા પૈસા મોકલશે, પણ એ છોકરીની અડધી કિંમત હોતી. કમળાબાઈએ છોકરીના ઘરે પૈસા એટલા માટે મોકલ્યા હતા કારણ કે ગરીબ લોકો પૈસા જોઈને થોડા મહિનાઓ સુધી પોતાની દીકરીને સાવ ભૂલી જાય છે અને પછી થોડા જ દિવસોમાં છોકરીને વેચી દેતા હતા. પણ મારી પાસે કોઈ રસ્તો ન હતો, એટલે જ મેં નોકરાણીની દીકરીને પૈસા આપ્યા. હું તેને વારંવાર મારા ઘરે મોકલતી હતી કે કૃપા કરીને કોઈક રીતે મારા માતા પિતાને મારી પરિસ્થિતિ વિશે જણાવો. તે તો ભગવાનની કૃપા કે મેં આજે આવી, નહીતર કમલાબાઈ આજે મને મુંબઈમાં કોઈને વેચી દેવાના હતા. તે જ ક્ષણે પોલીસે કમલાબાઈ અને તેની સાથેના તમામ લોકોની ધરપકડ કરી. હું મારી પુત્રીને ઘરે પાછી લાવી અને બધું સારું થઈ ગયું હતું. પણ મારી સાથે બનેલી આ ઘટના હું હજુ ભૂલી શકી નથી. મિત્રો, લગ્ન એ બે દિવસોનો સંબંધ નથી, આ જીવનભરનો સાથી છે. તેથી જો તમે ક્યારેય લગ્ન કરો છો તો તે પહેલાં તમારે છોકરાના પરિવાર વિશે જાણવું જોઈએ. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા વધુ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને આ સ્ટોરી કેવી લાગી છે. Thank you.